યશની ગંગા અવતરશે, તું કરીશ જો તપ કાઠા, બાકી તો છે ચારે કોરે શુષ્ક નદીના ભાઠા. મહાપરાક્રમી સગર રાજાએ અશ્વમેઘ યજ્ઞ કર્યો અને યજ્ઞના ઘોડાને છૂટો મૂક્યો. દેશવટો પામેલા અસમંજસનો પુત્ર અંશુમાન યજ્ઞના ઘોડાનું રક્ષણ કરતો હતો. ઇન્દ્રને બીક લાગી કે આ યજ્ઞથી પોતાનું મહત્ત્વ ઘટી જશે, એટલે યજ્ઞની પૂર્ણાહુતિના દિવસે જ યજ્ઞશાળામાંથી છુપા વેશે એ યજ્ઞના ઘોડાનું હરણ કરી ગયો. તેણે તે ઘોડો કપિલ મુનિના આશ્રમમાં જઈને બાંધ્યો. અણીને વખતે ઘોડાને ગુમ થયેલો જોઈ રાજા ગુસ્સે થઈ ગયો. તેણે પોતાના પુત્રને હુકમ કર્યો કે નવ ખંડ પૃથ્વી પર ફરી વળો, આકાશ અને પાતાળ જોઈ વળો, પણ યજ્ઞના ઘોડાને પાછો લઈ આવો. સગરને બીજા 60,000 પુત્રો હતા. પિતાની આજ્ઞા થતાં બધા ચારે દિશાએ છૂટ્યા. ખૂણે ખૂણે જોઈ વળ્યા. ગામો જોયા, શહેરો જોયા, પર્વતો જોયા, ગુફાઓ જોઈ, મહાલયો જોયા, આશ્રમો જોયા, પણ ક્યાંય ઘોડાનો પત્તો લાગ્યો નહીં. આથી બેપાકરા બની તેઓએ ભાન ભૂલી ગયા અને જેને હોય તેને ઘોડાનો ચોર માનવા લાગ્યા અને તેનો સંહાર કરવા લાગ્યા. તેમ છતાં ઘોડાનું ક્યાંય દર્શન થયું નહીં. છેવટે થાકીને તેઓ પિતાની પાસે ગયા અને પૂછવા લાગ્યા કે હવે અમારે શું કરવું? પિતાએ બધી બીના સાંભળીને જવાબ દીધો, નિરાશ ન થાઓ. આકાશ પાતાળ એક કરીને પણ ઘોડા લઈને જ પાછા આવો. એ વિના મને મોં ન બતાવશો. સગર પુત્રો ધરતીને ચારે ખૂણે ચારે દિશાએ ફરી વળ્યા. પૂર્વમાં ગયા, દક્ષિણમાં ગયા, પશ્ચિમમાં ગયા, ઉત્તરમાં ગયા. છેવટે ઈશાન કોણમાં તેમને એક આશ્રમ દેખાયો. મહામુનિ કપિલદેવ તે આશ્રમના અધિપતિ હતા. તેઓ ધ્યાનમાં બેઠેલા હતા અને તેમની નજીકમાં જ યજ્ઞનો ઘોડો હતો. સગર પુત્રો કહે, હાશ, છેવટે ઘોડાનો પત્તો લાગ્યો ખરો. સગર પુત્રોએ માન્યું કે આ કપિલ ખરો મુનિ નથી, પણ ઘોડાનો ચોર છે. પોતાની ચોરી છુપાવવા સાધુનો વેશ સજી એ બેસી ગયો છે, પણ અમે એને સજા કર્યા વગર નહીં છોડીએ. આમ વિચારી તેમણે ભાન ભૂલી ગમે તેમ બરાડવા માંડ્યું, ઊભો રહે બદમાશ, ચોર, ઠગ, લૂંટારા, દુષ્ટ!
ચોરી કરીને હવે તું સાધુ બની બેઠો છે. હરામખોર, તે અમારા યજ્ઞમાં વિઘ્ન નાખ્યું છે અને અમને હેરાન કરી મૂક્યા છે. તેનો આ બદલો? આમ કહી તેમણે પોતાના હાથમાંના હથિયારો કોદાળી, પાવડા, હર, લાઠી, પથરા કપિલને મારવાના માટે ઉગામ્યા. શોર બકોર સાંભળી મહાત્મા કપિલ ધ્યાનમાંથી જાગ્યા. પોતાના ધ્યાનમાંથી જગાડનાર આ દુષ્ટોને જોઈ તેમને ક્રોધ ચડ્યો. તેમણે સગરપુત્રો પર ક્રોધભરી દ્રષ્ટિ ફેંકી. તત્કાળ એ દ્રષ્ટિના ક્રોધનો ભોગ બનીને 60,000 સગરપુત્રો ત્યાં ને ત્યાં બળીને ભસ્મ થઈ ગયા. ચોરીનો આરોપ સિદ્ધ કર્યા વગર કોઈને ચોર કરવા જતાં આ પરિણામ આવ્યું. દુર્બુદ્ધિને વશ થઈ તપસ્વીના તપમાં ભંગ પાડવાનું આ પરિણામ આવ્યું. ઘણો કાળ વીતી ગયો પણ 60,000માંથી એક પણ પુત્ર પાછો ન આવ્યો. તેથી રાજા સગરને ચિંતા થઈ. તેમણે પૌત્ર અંશુમાનને હુકમ કર્યો કે હવે તું અશ્વની શોધમાં જા અને તારા કાકાઓનું શું થયું તે પણ શોધી કાઢ. અંશુમાન વીર હતો, પરાક્રમી હતો. હાથમાં હથિયાર લઈ તે ઉપડ્યો. દાદાએ છેલ્લી શિખામણ દીધી, બેટા, જે સામું થાય તેનો હથિયારો વડે નાશ કરજે અને જે પૂજન કરવા યોગ્ય હોય તેનું પૂજન કરજે. આ રીતે જો વર્તીશ તો તને કોઈ વાતે તકલીફ નહીં પડે. અંશુમાને દાદાની શિખામણનો બરાબર અમલ કર્યો. સંતો અને મહાત્માઓનું પૂજન કરી તે પૂછતો, મારા કાકાઓનું શું થયું હશે? ઘોડાનો પત્તો ક્યાં લાગશે? જવાબમાં તેને આશ્વાસન મળતું, હિંમત મળતી અને તારું કામ સિદ્ધ થશે એવા આશીર્વાદ મળતા. ફરતો ફરતો અંશુમાન ઈશાન કોણમાં આવી પહોંચ્યો. ત્યાં કપિલદેવના આશ્રમમાં ભસ્મનો ઢગલો થઈને પડેલા પોતાના કાકાઓને જોયા તથા યજ્ઞનો ઘોડો પણ જોયો. કાકાઓના આવા અકાળ મૃત્યુથી તેને બહુ શોક થયો, પણ શું કરવું તે તેને સૂઝ્યું નહીં. એવામાં ગરુડરાજ ત્યાં આવી પહોંચ્યો. અંશુમાને ગરુડને વિનયપૂર્વક પ્રાર્થના કરી, હવે મારે શું કરવું તે બતાવો. ગરુડે કહ્યું, પહેલું તો આ ઘોડો લઈને ઘેર જા અને તારા કાકાઓની ભસ્મને જળ પ્રદાન કર.
અંશુમાને કહ્યું, અહો, આટલામાં તો ક્યાંય પાણીનું ખાબોચિયું દેખાતું નથી, તો હું જળ પ્રદાન કેવી રીતે કરું? ગરુડે કહ્યું, એવા સામાન્ય જળથી કંઈ નહીં વરે. સ્વર્ગમાંથી ગંગાજીને નીચે ઉતારી આ ભસ્મના ઢગલા ઉપર વહેવડાવશે તો જ કાકાઓની સદગતિ થશે. આ સાંભળી અંશુમાન ઘોડો લઈને દાદાની પાસે ગયો અને કાકાઓના અકાળ મોતની વાત તથા ગરુડની સલાહ તેમને કહી સંભળાવી. એ સાંભળી સગર બહુ દુઃખી થયો. દુઃખી દિલે તેણે યજ્ઞ તો પૂરો કર્યો, પણ ગંગાજીને પૃથ્વી પર કેવી રીતે ઉતારવા તે તેને સૂઝ્યું નહીં. વિચારમાં ને વિચારમાં અંતે તેનું મરણ થયું. સગરની પછી અંશુમાન ગાદીએ આવ્યો. રાત અને દિવસ તે પ્રજાના કલ્યાણમાં મગ્ન રહેતો, પરંતુ સ્વર્ગમાંથી ગંગાજીને પૃથ્વી પર કેવી રીતે ઉતારવા તે વિચાર એક ઘડી પણ તેના મગજમાંથી ખસતો નહીં. તેનો પુત્ર દિલીપ ઉંમરલાયક થતાં જ તેને રાજ્યકારભાર સોંપી અંશુમાન હિમાલયમાં તપ કરવા ચાલી ગયો. ત્યાં અનેક વર્ષ લગી તેણે તપ કર્યું, પણ ગંગાજી પ્રસન્ન થયા નહીં. એમ કરતાં એનું મરણ થયું. પિતાનું અવસાન થતાં દિલીપે પૂર્વજોના આદર્યા પૂરા કરવાનો સંકલ્પ કર્યો. રાત અને દિવસ તેના ચિંતામાં તે રહેવા લાગ્યો. પરિણામે એ ચિંતાગ્રસ્ત રાજા રોગગ્રસ્ત થઈ મરણ પામ્યો. દિલીપના મરણ પછી તેના પુત્ર ભગીરથે ગંગાજીને પૃથ્વી પર આણવાનો નિશ્ચય કર્યો. ભગીરથ યુવાન હતો, હજી અપુત્ર હતો, તેથી યોગ્ય ગાદીવારસનો જન્મ થાય અને તે ઉંમરલાયક થાય ત્યાં લગી રાજ્યકારભાર ચલાવવાનો સૌએ ભગીરથને આગ્રહ કર્યો. પણ ભગીરથે જવાબ દીધો, પુણ્ય કાર્યમાં એવી રીતે રાહ જોઈ બેસી રહેવાય નહીં. તપશ્ચર્યા કંઈ ફુરસદે કરવાની વસ્તુ નથી. એ સતત ચાલુ રહેતી પ્રક્રિયા છે. એને માટે તો ભોગ આપવો પડે. આમ કહી રાજ્યકારભાર મંત્રીને સોંપી તેણે તપશ્ચર્યા આદરી. અનેક વર્ષો લગીની એની મહાભીષણ તપશ્ચર્યાથી બ્રહ્મદેવ પ્રસન્ન થયા અને એને વરદાન માગવા કહ્યું. ભગીરથે માંગ્યું, મારા 60,000 પૂર્વજો મારા હાથથી ગંગાજળ પામે એટલું આપો. બ્રહ્માએ કહ્યું, તથાસ્તુ, પણ મહાતેજસ્વી ગંગાજીના ધોધને ધારણ કરવા માટે તું મહાદેવને પ્રસન્ન કર.
પછી ભગીરથે મહાદેવની આરાધના શરૂ કરી. મહાદેવે પ્રસન્ન થઈ ગંગાજીને પોતાના મસ્તક પર ધારણ કરવાનું સ્વીકાર્યું. ભગીરથે હવે ગંગાજીને પૃથ્વી પર અવતરવા પ્રાર્થના કરી. પોતાને પૃથ્વી પર અવતરવા માટે આટ આટલી તપશ્ચર્યા થાય, આટ આટલી પ્રાર્થનાઓ થાય એ જોઈને ગંગાને અભિમાન થયું. તેને થયું, મારું કેટલું માન છે, હું કેવી મહાન છું, હું કેવી પ્રબળ છું. હું ધારું તો મહાદેવજીને સીધા પાતાળમાં ચાંપી દઉં. આમ વિચાર કરી તેણે જોરથી મહાદેવજીના માથા પર પડતું મૂક્યું. મહાદેવ ગંગાનો ગર્વ સમજી ગયા. જેવી ગંગા એમના માથા પર પડી કે તરત તેમણે પોતાની જટામાં જ સપડાવી દીધી. ગંગાએ બહાર નીકળવા ઘણા ફાંફા માર્યા, પણ બહાર નીકળવાના કંઈ રસ્તો જ તેને શોધ્યો જડ્યો નહીં. જટામંડળમાં જ તે ઘૂમતી રહી. આમ ગંગા મહાદેવની જટામાં જ સપડાયેલી રહે તો પૃથ્વી પર એનું અવતરણ થાય કેવી રીતે? તો તો ભગીરથનો હેતુ માર્યો જ જાય ને? એટલે ભગીરથે ગંગાને જટામાંથી મુક્ત કરવા ફરી મહાદેવજીની પ્રાર્થના કરી. મહાદેવે પ્રસન્ન થઈ ગંગાને જટામાંથી વહેતી કરી. ગંગાનો ગર્વ હવે ઉતરી ગયો હતો. Bhagirath રાજા ગંગાજીના પ્રવાહને દોરતો ચાલ્યો. પૃથ્વી પર એ એક અદ્ભુત દ્રશ્ય બની ગયું. જળમાં ચમકતા અસંખ્ય ત્રિવિધ જલચરો, વાયુની લહેરીઓથી ઉત્પન્ન થતા તરંગો અને તે તરંગો ઉપર હંસલા જેવા રમતા ફીણ, એ બધાને લીધે ગંગાજીનો પ્રચંડ જલપ્રવાહ શરદ ઋતુમાં વાદળ વિનાના અને તારાઓથી ચમકતા આકાશ જેવો શોભવા લાગ્યો. પ્રવાહ કોઈ જગાએ ઉતાવળો, કોઈ જગ્યાએ ધીમો, કોઈ જગ્યાએ વાંકો, કોઈ જગ્યાએ સીધો, કોઈ જગ્યાએ પહોળો, કોઈ જગ્યાએ સાંકડો, કોઈ જગ્યાએ ધોધ રૂપે પથરાય તો કોઈ જગ્યાએ દોટ મૂકે. પૃથ્વી પર આનંદ આનંદ થઈ રહ્યો. મનુષ્યો, પશુઓ અને પંખીઓ ગંગાજળમાં સ્નાન કરી આનંદ પામ્યા. વહેતો વહેતો ગંગાનો પ્રવાહ જહ્નુ નામે મુનિ યજ્ઞ કરતા હતા ત્યાં આવી પહોંચ્યો. ધોધમેર વહેતા પ્રવાહમાં મુનિનો આશ્રમ ડૂબી ગયો. ક્રોધે ભરાઈને ઋષિએ ગંગાના આખાયે પ્રવાહને અંજલિમાં લઈ ગળે ઉતારી દીધો. જહ્નુ ગંગાજીને પી ગયા. વળી સૌ જહ્નુને કરગર્યા ત્યારે જહ્નુએ પોતાના ડાબા કાનમાંથી બહાર કાઢી. ત્યાંથી આગળ વધી ગંગાનો પ્રવાહ ભગીરથના 60,000 પૂર્વજોની ભસ્મ ઉપર ફરી વળ્યો. સાગરપુત્રની સદ્ગતિ થઈ. આ પ્રમાણે પોતાના પૂર્વજોનું મહાવ્રત સિદ્ધ કરી ભગીરથ રાજા ફરી પોતાના નગરમાં પાછા આવ્યા. લોકોએ હર્ષથી તેમને વધાવી લીધા. ભગીરથે પ્રજાનું ભલીભાંતે પાલન કર્યું. ભગીરથે ગંગાને પૃથ્વી પર અવતારી તેથી ગંગાને ભાગીરથી કહે છે. ગંગાને જાહ્નવી જહ્નુ ઋષિની પુત્રી પણ કહે છે. અંશુમાન અને એના કાકાઓના સ્વભાવમાં રહેલો તફાવત એમની નિષ્ફળતાની ચાવી છે. એકની વાણીમાં વિનય છે, વિવેક છે, સંતભક્તિ છે. બીજાની જબાનમાં રોષ છે, અભિમાન છે, ધૃણા છે એટલે પરિણામ પણ તેવા જ આવે છે. સંતોની સહાનુભૂતિ અને શુભ આશીર્વાદ વગર કોઈ પણ કાર્ય સિદ્ધ થતું નથી. ચાર ચાર પેઢીની તપશ્ચર્યાના પરિણામે ગંગાજી પૃથ્વી પર અવતરે છે. જગતમાં ત્રણ પ્રકારના મનુષ્યો ગણાય છે: ઉત્તમ, મધ્યમ અને કનિષ્ઠ. જે માણસ વિઘ્નોથી ડરીને કામનો આરંભ જ ન કરે તે કનિષ્ઠ. જે કામનો આરંભ કરે પણ વિઘ્નો આડા આવતાં કામ પડતું મૂકી દે તે મધ્યમ અને જે વિઘ્નની સામે થઈને પણ કામમાં મંડ્યો જ રહે તે ઉત્તમ. વડીલોના ધનનો વારસો મેળવવા માણસ આતુર હોય છે, પણ વડીલોની ભાવનાઓ અને એ ભાવનાઓને સિદ્ધિના શિખરે પહોંચાડવાનો વારસો જેને મળે છે અને જે એ મેળવે છે તે ધન્ય છે. જે વારસાને સિદ્ધ કરે છે તેને અધિક ધન્ય છે. આપણા પુરાણ પ્રાચીન ભારતવર્ષની સંસ્કૃતિનો વારસો આપણને મળેલો છે, પણ આપણામાંથી કેટલાને તે વારસાના ગૌરવનું ભાન છે? આપણામાંથી કેટલા એ વારસાને સાચવવા સભાન કોશિશ કરીએ છીએ? પિતૃઋણ, સ્વીકારવા જેટલી આપણામાં આજે શાન સુધી નથી, તો એ સદા કરવાની વાત જ ક્યાં કરવી? ભગીરથે ચાર પેઢીના અધૂરા પૂરા કર્યા અને વડવાઓને તાર્યા અને માનવજાતને મહિમાવંતી કરી. આપણે શું કર્યું? દરેકે પોતાના મનને આ સવાલ પૂછવાનો છે.